શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ, બિદડા, તાલુકો માંડવી, કચ્છ, તારીખ 18/11/2024. આજે આપણી પાસે classification કેમ્પનું આયોજન કરવામાં આવેલો હતો, જેમાં Para Olympics Committee of India, organized by Para Sport Association of Gujarat, Navchetan Andhjan Mandal, blind sport association Gujarat, આ બધી સંસ્થાઓ સાથે આજે આપણે બિદડા સર્વોદય ટ્રસ્ટમાં કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં 150થી 150થી વધારે છોકરાઓ છોકરીઓએ બધો આ લાભ લીધો છે, જે આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ. જેમાં ખાસ કરીને દિલ્હી, ગુજરાતથી ઘણા બધા મહાનુભાવો પધારેલ. ડૉક્ટર ડેવિડ, જે General Secretary Indian Blind Sport એસોસિએશનના મુખ્ય છે, એ પણ આપણી પાસે આજે આવેલ. શ્રી વંશિકા શર્મા, એનપીસી, સાથે કનિકા આસિસ્ટન્ટ હતા, એ પણ પધારાવેલ. એની સાથે શ્રી કાંતિભાઈ પરમાર, ગુજરાત પેરા કમિટી સ્પોર્ટના મુખ્ય પ્રમુખ છે, જે આપણી પાસે આજે અહીં પધારેલા. એનું પણ આપણે અહીં સ્વાગત અને સન્માન કર્યો, જેમને અહીંયા કેમ્પસ જોઈને એમને બહુ જ આનંદ થયો. એવા જ શ્રી ચંદુલાલભાઈ ભાટી, Secretary, Gujarat Para Committee of Gujarat અને ઓલિમ્પિક્સ કમિટી ઓફ ઇન્ડિયાના મેમ્બર હતા, એ પણ આપણી પાસે અહીં પધારેલ. એવા જ આપણા શ્રી ગૌરવભાઈ પરીખ, ગુજરાત પેરા કમિટીના કન્વીનર છે, જે કન્વીનર આપણી સાથે સદાય સાથે રહી અને મળી અને આપણે એમની સાથે કામ કરીએ છીએ, એ પણ આપણી સાથે અહીં આજે પધારેલ. એવા જ શ્રી હિમાંશુભાઈ સોમપુરા, નવચેતન અંધજન મંડળના મંત્રી, ભુજથી પધારેલ. સાથે સાથે બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા એ પણ સાથે જ રહ્યા હતા અને ખાસ કરીને આપણા ટ્રસ્ટી અને ડાયરેક્ટર શ્રી હેમંતભાઈ રાંભિયા એ પણ આપણી સાથે રહી આજે ઘણા બધા મહેમાનોના સન્માન કરી અને ઉદ્બોધન આપેલ. એની સાથે માનનીય શ્રી આપણા પૂર્વ રેલવે મંત્રી શ્રી દિનેશભાઈ ત્રિવેદી એ પણ આપણી સાથે રહેલા. દિનેશભાઈ નાગુ જેવા ઘણા બધા મહાનુભાવો જે આપણી સાથે અહીં આવેલ અને આ કેમ્પની મુલાકાત લીધેલ, જે લોકોને બહુ જ આનંદ અને ખુશી થઈ. એવા જ માનનીય શ્રી આપણા ડૉક્ટર મુકેશભાઈ દોશી, ડાયરેક્ટર શ્રી જયા રિહેબ સેન્ટરના તમામ માર્ગદર્શન અને નેજા હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ટેલિફોનિક અને સતત સંપર્કમાં રહી અને શ્રી મુકેશ દોશીના સતત માર્ગદર્શન રહ્યા હતા. એવા જ આપણા ડૉક્ટર લોકનાથન સાહેબ, ડૉક્ટર અશોક ત્રિવેદી, ડૉક્ટર દેવલ, એવા જયા રિહેબની આખી ટીમ અને શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની સર્વ ટીમ આ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરેલ હતી.
સૌ પ્રથમ આજે સવારના સર્વે આ છોકરાઓ આવેલ, જેને આંખમાં તકલીફ નહીં દેખાતો હતો એવા, જે પેરાપ્લેજિક હતા, જે ઘણા બધા ખોડખાંપણવાળા છોકરાઓ હતા, એ બધાની classification, મતલબ કે એની તપાસ, એ ફિઝિકલ રીતે કેટલા સેટ છે, કોઈ ગેમ રમી શકે છે કે આગળ વધી શકે છે. આપણે જે જાણી શકીએ કે અમુક છોકરાઓને એવી રીતે હોય કે અલગ પ્રકારની ટેલેન્ટ હોય, એ બધી ટેલેન્ટની તપાસ આજે અહીંયા કરવામાં આવી હતી અને એ લોકોને કેમ આગળ વધવું એના માટે આ ખાસ કેમ્પ યોજવામાં આવ્યો હતો. અને એમાં સારા એવા ઘણા બધા છોકરાઓને અલગ અલગ પ્રકારનો જે classification હતો તેની ચેકઅપ કરવામાં આવી. ત્યારબાદ સર્વને અહીં ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, બધાને જમવાનું. અને એના પછી શ્રી બચ્ચુભાઈ મેમોરિયલમાં એક નાનકડો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં બહારથી આવેલ સર્વ મહેમાનોનો સન્માન સત્કાર કરી અને સૌ પોતાનો મંતવ્ય રજૂ કરેલ કે આગળના દોરમાં આપણે શું શું કરી શકશું અને શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ હજી આગળ એનાથી પણ વધારે સારું કરશે અને આ છોકરાઓને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર પહોંચાડી અને એના ભવિષ્ય માટે હજી પણ સારું કરશે એવી ખાતરી આપતા જણાવ્યું હતું. અને આધુનિક સગવડો આપણે પૂરી પાડવામાં મદદ કરશું.
यहाँ पर संकुल में बेसिकली देखा जाए तो in the field of health and wellness we are completely serving humanity. We are treating all types of problems related to health and wellness. Particularly talking about हमारा जो main camp activity से ट्रस्ट शुरू हुआ था 50 years back, and today we can say, we feel proud to say that आज जो हम मकाम पे पहुँचे हैं वहाँ पर हमारे virtually I think 35 lakhs patients we have served, we have treated by way of medical treatments and surgical treatments in last 50 years. I think it is about that 36 lakhs. So we are doing very well and we have a great vision about developing this trust activities. We are latest.
हमको यदि हमारे यहाँ छोटी वाड़ी है, वो चाहे राजकोट का हो, चाहे अहमदाबाद का हो, चाहे बम्बई का हो, यहाँ यदि कुछ हमें मंगवाना है तो हम बोलते हैं बिदड़ा सर्वोदय ट्रस्ट में आ जाना। मतलब वो पूछते नहीं वो कहाँ पर है। और ये रातों रात नहीं हुआ है, इसके पीछे बहुत बड़ा हवन हुआ है। और बच्चू भाई को याद नहीं करे बिना सब अधूरा है। और खुशी की बात यह है कि हेमंत भाई मतलब उसने एकदम उठा लिया। छेड़ा साहब तो पहले से ही हैं, वो पूरे ट्रस्टी, ये अकेले किसी मतलब टीम वर्क होता है।
हर जगह पर टीम वर्क होता है। वो कहते हैं ना, साथी हाथ बढ़ाना साथी रे, एक अकेला थक जाएगा। तो मतलब बच्चू भाई ने राह दिखाई, अच्छी टीम बनाई। और टीम भी ऐसे नहीं बनती है, टीम के लिए एक लीडरशिप चाहिए। वो लीडरशिप के बिना टीम में क्या होता है, यदि आपके हम ही हम सब करते हैं, अच्छा टीम का लीडर वही होता है जो दूसरे को प्रोत्साहन देता है। तो बिदड़ा सर्वोदय ट्रस्ट में हमने यही देखा है कि सब एक दूसरे को आगे बढ़ाते हैं। यदि आप किसी एक की, आप छेड़ा साहब की बड़ाई करेंगे, छेड़ा साहब बोले हमने तो कुछ नहीं किया, जो करता है वो बच्चू भाई ने किया, हेमंत करते हैं, ये करते हैं, वो कर, यही बड़प्पन है। और यही यदि भावना लेकर हम चले तो मुझे लगता है।